હું તને કહેતો હતો, જો આપણે સ્કૂલમાંથી માર્યો બંક, હવે આપણે સ્કૂલમાંથી બંક માર્યો, આ ભણી ભણી કંટાળ્યા હોય એના કરતા હેડકે આ તો બંક મારી તો ફરતા મોજ મસ્તી મારતા થોડી.
હેડો તાણા એને અમે આ સાહેબે રોજનું ટે ટો ટો રોજની મગજ મારી કંટાળી જાય, એના આજે મગજ હેંગ થઈ જાય આપણું તો.
હું એ જ કહેતો હતો કે આ ભણી ગણી ખોટું મગજમાં વધારે ભૂસું ભરાઈ જાય ને તો વળી તો ડોક્ટર લાગી જાય. આપણે નોમાં ડોક્ટર નહીં લગાડવાનું યાર, સમજ
ખોટોડી નો ખોટી એના કરતી આપણે તો નોકરી બોકરી મળી જાય તો
તો આ બધું આપણે કરવાનું હોય. આપણે શું કરવાનું મોજ? તો આપણે જો આમાં આ બાજુ જો આમાં આટલા મોટા મોટા બકરા તું જીલો કોઈ દાડો તો હેડ ને, આજ બંક માર્યો, આજ તો ફરતા મોજ મારતા.
મોજ કરવા. એના કરતી હેડો તાણે અલે જગ્યા ચોર ના હેડો એ તો ઈ
લેવડો. એટલે આ સ્કૂલમાંથી બંક મારીને તો આવડા મોટા જંગલમાં લઈને તો આવે, પણ કોઈ જંગલી જાનવર ના હોય કે આપણે ફાડી નાખવાનું યાર.
ના ના જંગલ હું ઘણી વખત આયેલો. આ જંગલ જાનવર સી કરે પણ રાતે જ ભય ઉતરી.
તો બરોબર ને કે જો આ લુગડો ફડાવીને તો બરોબર ને, જો તું લુગડો ફડાવી કરશે અને જો એમાં જંગલી જાનવર હોવામાં આવી ગયો તો આપણે ફાડીને હાથમાં આલી જવાનો. અને એમાં જો પાછું ડાકુ તો આવી ગયો તો જંગલી જાનવર ડાકુ બે આપણે બે સાઈડથી ફાટશી. હેડ હવે જલ્દી ચાલુ કર હેડવાનો બંક મારી.
સ્કૂલમાં તો મોટી મોટી ફાડી એના હોય તો ડાકુ નો આપણે પેન્ટ પલળી જાય.
ઓ એવું વાત વાત વટ ઉપર આવી જઈએ. હવે જોઈએ કુણકુની ફાડા ડરે વાત અમે હવે તને ખબર હે કે પાછું દોડવામાં તૈયાર રાખશું આપણે.
બેસ્ટ તો હતું, best of luck.
All is well. એટલે મારું હારું કોઈ આગળ નથી જાય, નકર હું એવું ઝાડ ઉપર ચડી જાય ઓના એકલો મને.
ચાલો પેન્ટ તો મારું એ પલળી જાય પણ વાટો વટ ઉપર આવી જઈએ.
એ હું તને કહેતો હતો લે, આપડા બધા જંગલ બંગલ ઘણું ખરું સાફ સફાઈ કરીને તારો ભાઈ શું કરશે ખબર છે? મોટી બિલ્ડિંગ બનાવશે અને એ ઉભો ઉભો જુઓ ને, ત્યાં તો જંગલ, ત્યાં તો સિટી, અને પછી એ ખુરશી લઈને તારો ભાઈ રાજા જેવી ફિલિંગ લે. તું જો આવતો મોટું મોટું બિલ્ડિંગ બનાવવાની હોય.
ચડ્ડી પર ત્રણ ટીકડો મારેલો અને મોટી મોટી બિલ્ડિંગો વાતો ફોડો. તું એડજસ્ટ હોનું મનું
એટલે હું કહેતો હતો ને, આ જંગલનું નામ તો કે શું મને તો ખબર નહીં નામે પાછું.
એમેઝોન નું જંગલ હે, એમેઝોન નું.
એમેઝોન, આ પેલું એમેઝોન હું વાત વાપરેલી આ એમેઝોન જંગલ ની, એટલે આપડે હારા વાપરેલી.
હા એ જ.
એટલે તે હજી કીધું એમેઝોન નું જંગલ, મેં તો એવું કે એમેઝોન ના જંગલમાં મોટા મોટા અજગર, ફૂલા અજગર મળી જાય તો શું કરું ખબર? ઉપર બે ઉપર સેલ્ફી પડાવું, સેલ્ફી. આ ખબર હતું લોગર વાળી આઈડી ઉપર પોસ્ટ કરું, પોસ્ટ તું જો ખાલી એટલું મળવા દે.
એ ભગવાન, આ અજગર ના મળે તો સારું, નકર ફાટીને હાથમાં આવી જાય.
સેલ્ફી સેલ્ફી
મોટી મોટી વાતો કરો એ જ આપડે શું કરીને ધૂળ બતાવો.
કરીને બતાડ્યું. મેં એમેઝોન જંગલમાં એક ડોનનું નામ વાપર્યું ખબર? એ નામ શું ખબર છે? ટિલ્લુ ડોન.
કેટલું ડોન?
ટિલ્લુ ડોન કે નામ વાપર્યું અને તને ખબર છે જંગલમાં જેટલું જંગલી જાનવર છે એ બધું એને પાણી ભરી અને પાછા સિટીમાં આવે, સિટીમાં એટલે સિટીમાં એટલે સિંહના પર બેન તો ખાલી સિટીમાં જ આવે. ચા પાણી કરવું સિંહના હોકલી બોતર સાઈડ.
એ ભગવાન, આપણા ટિલ્લુ ડોન ના હાથમાં ના આવે તો સારું, નકર પાણી ભરાશે ને શું શું કરશે લે.
જંગલમાં હારું શું શું કરશે? તું લઈને આ તારી જ ભૂલ. લે હડે હડે જોઈ જાય ટિલ્લુ ડોન જોઈ રહ્યા. હેડો હવે આગળ તો હેડી આપણે જોતા ફરતા આયા તો ફરશે તો ખરા જ કે.
અલે એ સાંબા, આપણા ઘર રિપેરિંગ કરાવવાની છે. આ ઘરના કાટ આવી ગયો ને, આ હા ઘન ચીવી થઈ ગઈ. આપણે દસ ઘનો બીજી મંગાવી દો. આપણે દેશા દેશા જ ફૂલ લાગવી જુઓ કે હા, ટીલ્લુ દાદા નોમ છે એવું.
લે ટીલ્લુ દાદા, તમે તમે રાડ્યો પાડતા કે ભૂસ્યું તે ભૂસ્યું તે, લે તમારે બધા કેળું લાવ્યો.
વાહ વાહ, તું મને હાલ દાડે કેળું ખવડાય, હું તો રાતે કેળું ખવડાવ્યું. તું શું કેળું લાવે? હા હા હા, કેળું ખાધી કેટલા દાડા થઈ ગઈ. વાહ વાહ, કેળું, વાહ, શું કેળું હતું. આ જેને આ કેળું બનાવ્યું ને એને હું આખું અડધું જંગલ નોમાં કરી દીધું. વાહ, કેળું જોરદાર કેળું.
ટીલ્લુ દાદા, આપણા એરિયામાં કોક આવી ગયું.
આપણે એમ બોલાયો पचास पचास कोस तो कोई बच्चा रोता है तो उसकी माँ क्या कहती है पता है? सो जाए नहीं तो टिल्लू डॉन आ जाएगा. और આપણા એરિયામાં આવ્યું કોણ? એને હું ટિલ્લુ ડોન પોતે એને પકડી લાવ્યો ને એને સબક શીખવાડ્યું કે મારા એરિયામાં કેવી રીતે અવાય છે. ચાલો સાથીઓ.
આટલા સુધી તો લાય ભણી જવા હું આ બંક મરા આટલા મોટા એમેઝોન ના જંગલમાં લઈને આવ્યા ડાકુ બાકુ. કાળું ડાકુ ડાકુ ટીલ્લુ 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 ટીલ્લુ.
એ તમે કહેતા ને પેલા રે પેલા બંધ છો મારા મારા કોનો ઓયની એક દવા એક દવા. અલે આ પચાસ રૂપિયા ખરા પડે.
એ મારા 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 જે થવાનું તે જ કર્યું.
ફસાઈ ગયા મારી જાળવો, તમે ફસાઈ ગયા મારી જાળવો. મારા એરિયામાં આયા કઈ રીતે તમે? હો
જાય હવે તમે બેસી જાઓ, તમે ભાઈ બેહો.
અરે ઓ સાંબા, બોલાવ બસંતી કો. આજ આપણું મગજ ગરમ થઈ ગયું છે, હવે નાચ્યો હોય.
દાદા, ઓય તો ચો વસંતી હે, ઓય તો બધા લોઠા જ છે.
હા, અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્ર આપણે મારી બસંતી તો લઈ ગયા હતા, તો લે ચલો इन कुत्तों को अपने अड्डे पे.
એ, હેડો લ્યા, હેડો.
અરે
ટીલ્લુ દાદા, અમે શું ગુનો કર્યો હતો? અમને પકડીને લાયા હો. અમારો ગુનો શું હે?
બટે, તમે આ જંગલમાં આવ્યા એ જ તમારી ભૂલ છે. હા,
ત્યાં જંગલ છે તમારા બાપનું હોય.
અરે ઓ સાંબા, હે લગાઓ નિશાના इन कुत्तों पे. હા
તમે હવે અમને મારવાના થશો તો ટીલ્લુ દાદાની કમજોરી શું એટલું કહી દો ને ખાલી.
ટિલ્લુ દાદાની કમજોરી છે તેમની બસંતી.
એમની વસંતી.
હા,
બસંતી, જો જય બસંતી તું. હા, મને મેરી જો જય તું મારી બસંતી.
અરે બસંતી, બસંતી વળી કોણ નવું હોય એમ? હે
બસંતી બસંતી દાદાની જીએફ છે.
હે જી
હા, તેને તેનો નાનો ભાઈ ટિલ્લુ લઈને ફરાર થઈ ગયો છે.
હે ગયું.
એ મારી બસંતી લઈને થાઈલેન્ડ જતો રહ્યો. મારો ભાઈ પિલ્લુ જો હાથમાં તો આવી જાય તો એને મારી મારી ભૂ કરી નાખું હું.
તો તમે પણ થાઈ- થાઈલેન્ડ જતા રહો કે તમે શું કામ હોય રહ્યા હો?
થાઈલેન્ડમાં મારે જવું, પણ એના પાછળ એક પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ? શું પ્રોબ્લેમ?
મને એક પ્રોબ્લેમ છે, મને અંગ્રેજી નહીં આવડતું.
અંગ્રેજી નહીં આવડતું તમને? અંગ્રેજી તો હું શીખવાડ્યું, મને આવડે અંગ્રેજી તો.
મને ઇંગ્લિશ શીખવાડે, પણ મારી એક શરત, તું મને એકલાને ઇંગ્લિશ શીખવાડ, હું જાય થાઈલેન્ડ. હા હા હા, ચાલ એ ગન હટાઈ લેના ઉપરથી. મને ઇંગ્લિશ શીખવાડજે, પણ સાચું સાચું શીખવાડજે. જો થાઈલેન્ડમાં ઇંગ્લિશ મને જો મને ના આવડ્યું તો તને ગોળી મારીને હું મારી દઈશ. એટલે ઇંગ્લિશ મને સાચું સાચું ઇંગ્લિશ શીખવાડવાનું. ચાલ બે ગયા.
હા, હું તમને ઠેઠ એબીસીડી થી મોડીને તમને એન્ડ સુધી આખી તમને આખે આખી એટલું ઇંગ્લિશ શીખવાડું કે તમે પાવરફુલ લઈ જાઓ. ફૂલ થાઈલેન્ડમાં તમે ગમે તે જાઓ ને તમને ઇંગ્લિશ પાવરફુલ આવશે. પણ થાઈલેન્ડમાં ઇંગ્લિશ આવડી ગયું એટલે તમે મજા મજા. હું તમને શીખવાડું હો. હું કહ્યું તમારે બોલવાનું. એ ફોર એપલ બોલો હાથે મારા.
A for apple,
B for banana,
B for banana,
C for cat,
C for C for cat, C
Cat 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 સસલી, બિલાડી બિલાડી. સી ફોર બિલાડી.
C for બિલાડી, C for cat, C for કૂતરો, કૂતરો, C for cat cat cat, C for cat, D for dog ના, D for don, don, D for dog dog dog.
C for cat. C for cat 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 cat. D for dog. ના ના, D for dog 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 dog. Don ના ડોન ના ડોન ના ડોન ના. હવે તમે ડોન હો પણ તમને ઇંગ્લિશ શીખવાનું ચાલુ હાલ, સમજ્યા કે?
હા
એટલે તમને ઇંગ્લિશ, તમને અડધી અડધી ઇંગ્લિશ તો આવડી ગઈ.
હા
ડી ફોર જી ઇંગ્લિશ તમને આવડી ગઈ. અને ઈ ફોર ઈગલ.
હે તું રાહ દે, મને આમાં કોઈ ખબર પડતી નહીં. તું બંધ કરો ને, બંધ કર.
તો હું કહેતો તમને, તમે જો એના માટે બસંતી માટે આટલું બધું કર્યું, તો એને તમારા માટે શું કર્યું?
હા, વાત તો સાચી. મારી બસંતી પણ હું એના વગર નતો રહી શકતો.
પણ હાલ તો નહીં કે થાઈલેન્ડ થાઈલેન્ડ. આ મને હવે સમજણ તો હવે ખબર પડી કે તમે ડોન તો નહીં, તમે તો ખારા આદમી હતા, પણ તમે આ બસંતીના ચક્કરમાં તમારો ભાઈ ટિલ્લુ ટિલ્લુ દાદાની જે આપણે એનો ભાઈ પિલ્લુ ને એનો ભાઈ થાઈલેન્ડ લઈને જતો રહ્યો, એના પ્યારના ચક્કરમાં તમે હારા માણસ હતા, એમાંથી તમે આ ડોન થઈ ગયા હો. મને હવે ખબર પડી. તો હું તમને એક કામ કરો, તમે આ બધું મેલી દો, આ રૂવા ધોરડા બધા મેલી દો. આ ડોન દાદાગીરી તમને હારી ના લાગે, હાલત ઝાડુ કરો. આ બધું આ બધું મેલી દો, આ બધું સાઈડમાં રાખો. આ તો હાલની દુનિયામાં એક ડાયલોગ, રોવાનું તમે બંધ કરો કે જિસકે જેબ મેં ગાંધી લડકી ઉસકે પ્યાર મેં આંધી. તો તમે પૈસા લાવો તે મને આલો લોન.
લઈ લે, લઈ લે. હા, મને હવે ખબર પડી કે મારો ભાઈ પિલ્લુ મારા કરતા મારી સંપત્તિ મુએ એને વધારે લીધી, એને મારા પૈસા બધા મેં એના આલ્યા, એટલે મારી જેબ લઈને આવી ગયો. હા, હવે મને સમજણ પડી.
હવે તમને ખબર પડી.
હા, એટલે હવે ચોરી બોરી ના કામ હેઠા મેળવું અને હવે હું મહેનતથી પૈસા કમાયું, મારું પોતાનું નામ હવે હું આગળ વધાર્યું. હવે આ ટિલ્લુભાઈ થી નહીં પણ હવે હું મારું અલગથી બીજું નામ બનાવ્યું અને જેના પાસે ક્રિમિનલ નામનો કોઈ શબ્દ જ નહીં હોય, એના પાસે કોઈ કેસ નહીં. હવે હું મારું નામ વ્હાઈટ વ્હાઈટ રીતે વ્હાઈટ નોકરી તરીકે બનાવ્યું અને વ્હાઈટ જોબ કર્યું અને મારું નામ રોશન કર્યું.
તમે હવે તમે એમબીબીએસ ની ડિગ્રી લઈ અને ડોક્ટર સ્મિથ.
હા, પછી હું એના થાઈલેન્ડમાં જઈને એનો જવાબ આપીશ હું.
હા, હવે સમજ્યા, પૈસા કમાવાના અને તમારી એક્સ ને હવે તમારા જઈ પિલ્લુ કન જઈ અને એને તમે જવાબ આપજો.
હા
મોટી ગાડી લઈને જાજો મજબૂતમાં, રેન્જ રોવર.
હા, હેલો, તમને હવે છોડી મૂક્યો, હવે તમે તમારા ઘેર જઈ શકો છો.
હા, અને જો ટિલ્લુભાઈ, તમે આ જંગલ મેલી દો, ચોરી કરવાનું મેલી દો, ડકેતી મેલી દો, આ મારામારી મેલી દો, આવું બધું આ બધું સારું ના લાગે, મેલી દો અને તમે પૈસા કમો. અને તમારા ભાઈને હવે તમે પૈસા કમાઈને જવાબ આલો અને આ બધું ખોટા કોમ મેલી અને સારા રસ્તે વળી જો તમે.
ભાઈ, વાત તો સાચી. હવે આ બધું મુએ મૂકી દીધું. વાત સાચી છે, મુએ પણ આ બંદૂક બંદૂક બધું મેલી દઉં.
હા, આ બધું મેલી દો.
તો હવે આપણે જાત મહેનત કરીને આપણે બધા સારી સંગઠન મળાઈને મજૂરી કરીને નામ મળાવશું આપણું. અને હવે આપણે આ બધું ચોરી બ્લેકમેલિંગ બધું બંધ કરીને હવે આપણું વ્હાઈટમાં નામ મળાવશું અને દુનિયામાં લાગુ જો કે ના માણસો સુધરી ગયા. હા, સારું તારે જય હિન્દ, ભારત.
જય હિન્દ.